કેમ છો દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે જે તમને ચહેરો દેખાય છે એ ચહેરાને તમે ઘણી વખત જોયો છે અને ખાસ તો એમનો અવાજ તમારા સુધી પહોંચી ચૂક્યો છે. Welcome Kirtibhai.
Thank you Parthbhai.
અમે સિનેમા સાહિત્યમાં સિનેમા અને સાહિત્ય સાથે સંકળાયેલા અઢળક કલાકારો, એ ચાહે મતલબ લેખકો ગુણવંત શાહથી કરી અને બધે સાથે અમે વાતો કરતા હોઈએ છીએ. અને તમારી જર્ની, અત્યારે એટલો સમય નથી પણ આઈ નો, મને તમારી જર્ની ખબર છે. મૈયા મૈયા મણિરત્નમથી કરી અને ગુજરાતી સુધી તમે પહોંચેલા છો. મને ટૂંકમાં જે હું સીધી જ વાત કરીશ, જે મુંબઈનો જે સ્ટ્રગલનો પીરિયડ હતો ને, કેમ કે મેં જ્યારે લખ્યો હતો ને ત્યારે મારી આંખમાં પણ થોડું હું આમ ધ્રુજી ગયો હતો. જે તમે વાત કરી તમારા પપ્પા સાથે જે વાત સંકળાયેલી છે એના વિશે શરૂઆત ત્યાંથી કરો.
એટલે હું ટૂંકમાં કહીશ તો દરેક કલાકારને એક ભોગ આપવો રહી છે અને મેં લગભગ પંદર વીસ વર્ષ લોકસંગીતને ભોગ આપ્યો છે. એટલે બોલિવૂડમાં આવવા માટે એ વખત એવું હતું કે મ્યુઝિક ડિરેક્ટર કહે ને કે ગુજરાતી સિંગર યા કવાલી સિંગર, તો આખા ગીતોમાં પોર્શન જ આપતા. તો હું જ્યારે પણ કોઈ મ્યુઝિક ડિરેક્ટરને મળવા જાઉં અમારા દાયકામાં એ વખત, તો મને એમ જ કે તુમ્હારે જૈસા કુછ હોગા તો બતાએંગે. બટ I was indeed, મને એમ ખાતરી હતી કે હું બધું જ ગાઈ શકું છું, because I was trained under classical singer અને હું એ વખત જ ઘણું બધું સંગીત સાંભળતો હતો એન્ડ ફ્યુઝન બેન્ડ સાથે હું પરફોર્મ કરતો હતો, રંજીત બારોટ સર અને રામ સંપત સર અને આ લોકો સાથે. તો મને એમ લાગ્યું કે લગભગ મારી માતૃભાષા કે મારું સંગીત છે એ મને આગળ જવા માટે રોકા રોક કરી રહ્યું છે. એટલે પચીસ વીસ પચીસ વર્ષ સુધી મેં ગુજરાતી સંગીત ગાયું નહીં. મેં બોલિવૂડનું જેટલું મારે કરવું હતું એટલું મેં મારા જેટલું મારી તાકાત હતી, ક્ષમતા હતી, એટલું મેં લોકો સાથે કામ કર્યું. મેં બધા સાથે કામ કર્યું. મારા મારા પોર્ટફોલિયોમાં ખાલી એક જ નામ મિસિંગ છે, એ છે Ilaiyaraaja સર. એક ગીત ખાલી એમના સાથે કરીશ, એટલે લગભગ મેં બોલિવૂડના બધા જ સંગીતકારો સાથે કામ કર્યા છે. હવે એવું થાય છે કે આત્મા તો લોકસંગીતનો છે, એટલે વારસો થ્રીથી હું રી કહીએ ને રી એન્ટ્રી હો રહી હૈ.
જી, રાઈટ,
સો યા, હું કમિંગ બેક. આ ગીત જે છે આવી રૂડી અજવાળી રાત, આ છ સાત વર્ષની ઉંમરમાં મેં દિવાળીબેન, પદ્મશ્રી દિવાળીબેન ભીલના મુખે સાંભળ્યું હતું.
જી,
એ પછી સ્ક્રીન પર જ્યારે આ સોંગ સાંભળ્યું હતું ત્યારે આશા ભોસલે અને પ્રફુલ્લ દવેજીએ ગાયું હતું અને આને ફિલ્માંકન સ્નેહલતા અને ઉપેન્દ્રભાઈ હતા. તો ત્યારથી આ ગીત એવું હતું કે હું જીવી રહ્યો હતો. અમુક ગીતો એવા છે કે તમે ગીત સાંભળો તો પ્રેમ કરવાનો મન થાય, અને અમુક ગીત એવા હોય છે કે તમે ગીત સાંભળીને ગીત સાથે જ પ્રેમ કરો.
હો,
So this song is my love song. મારો આ ગીત સાથે એક અલગ જ પ્રેમ છે. એ મેં આ ગીતમાં મારા ભાવ, મારી ભાવનાઓ વ્યક્ત કરી છે.
અમારા દર્શકો માટેની બે કડીમાં તમે ગાઈ સંભળાવશો?
આવી રૂડી આંજવાળી રાત, રાતે તે રમવા નીસર્યા રે હે માણા રાજ. આ ફિલ્મનું છે કે આ માણારાજ જે છે, હે માણારાજ, આ ફિલ્મનો ભાવ છે અને મારો ભાવ છે રાતે રે રમવા નીસર્યા રે હે માણારાજ.
ક્યા બાત હે. અમે વારસો નિમિત્તે અત્યારે મળ્યા છીએ પ્રિયા સરૈયાજી, જે જાણીતા ગાયિકા અને લિરિસિસ્ટ છે, તેમનું વારસો સિઝન થ્રી રિલીઝ થયું છે. એમના સાથે જોડાવાનો અને આ અનુભવ કેવો રહ્યો? તમે ગીતની તો વાત કરી.
સો બેસિકલી અમે એક નવરાત્રિનું સોંગ કરી રહ્યા હતા, અગેન આ વર્ષ રિલીઝ થશે.
ઓકે.
એ સોંગ કરતા દરમિયાન મેં પ્રિયાબેનને એમ કીધું કે બેન, વારસા બે વારસો થઈ ગયો, તમે યાદ નથી કર્યા, સો વારસો થ્રી ક્યારે કરીએ છીએ? તો એમણે કીધું કે પ્રોસેસમાં જ છે, પણ આપણે જો કરતા હોય તો સાથે કોલેબ કરીએ. મેં કીધું એમાં હામી ભર, એમાં દેર કિસ બાત કી. એટલે હું અને પ્રિયાબેન અમારી હિન્દીમાં વધારે વાતચીત થાય, તો મેં એમ કીધું કે તો ફિર હમ રૂક રૂક રૂકાવટ કિસ લીએ હૈ, let's do it. અને અમુક ગીતો મેં આપ્યા હતા, એમાંથી આ ગીત એમને બહુ વધારે પ્રભાવિત લાગ્યું અને ત્રણ મહિના પછી બેનનો ફોન આવ્યો કે આપણે આ ગીત પાકું કરી રહ્યા છે.
કીર્તિભાઈ, ફિલ્મ ફેસ્ટિવલ જે ઇફી થાય છે દર વર્ષે ગોવામાં, હું દર વર્ષે કવર કરું છું IFFI, International Film Festival of India ગોવામાં. તો એમાં એકમાં ત્યાં કલા એકેડમીમાં ઇલિયારાજાનું લાઈવ પરફોર્મન્સ હતું અને એમણે કે પહેલાં છે ને ભાવ આપે કે ઉદાસી કે પ્રેમ, અને એ એ વ્યક્તિ લાઈવ સર્જન કરી રહ્યો હતો અમારી સામે. મને અત્યારે એ યાદ આવ્યું Ilaiyaraaja. તમને એનું કયું સર્જન વધારે, આમ તો તમે એમ જ કહેશો કે બધું જ, પણ તમે મને જો કહી શકો.
Ilaiyaraajaના બધા જ ગીતો સારા છે, કેમ કે ગીતો કરતાં એ એમનો અનુભવ છે, એમનો ભાવ છે, ઇમોશન છે.
ભાવ, રાઈટ.
Ilaiyaraaja is not just a music director, he is an emotional music director, કે લોકોના ભાવને ઓળખે છે અને એ ભાવથી જ ગીતો બને છે. એમના
નાયકન, મને નાયકન યાદ આવી રહી છે અત્યારે ઘણા બધા.
ઘણા બધા, પુષ્પક લઈ લ્યો તમે, તમે કેટલા પણ તમે જોઈ લ્યો, એક એમનું સોંગ છે એ મને બહુ ગમે છે અને એ ગીતથી હું મારી દીકરીને સુવડાવતો હતો અને that's લલબાઈ લોરી છે.
યા જી,
સુરમઈ અખિયોં મેં નન્હા મુન્ના એક સપના દે જા રે.
વાહ વાહ. કીર્તિભાઈ, નેક્સ્ટ શું આવી રહ્યું છે?
આજે જ એક ઓટીટી પ્લેટફોર્મ પર સિરીઝ આવી રહી છે નીરજ પાંડે સરની, Khakee the Bihar chapter. So last to last year Khakee the Bihar chapter થયું હતું અને આ વખત second season is Khakee the Bengal chapter. તો પહેલે પણ મેં એમના માટે ગાયું હતું. આઠ આઠ એપિસોડ હતા, આઠે આઠ એપિસોડમાં ગાયું છે. આ વખત છ એપિસોડ છે, છ છ એપિસોડમાં મેં ગાયું છે. અને Neeraj sir is like again મારા માટે જેમ Ilaiyaraaja છે એમ નીરજ પાંડે છે, કે એમના બધા જ પ્રોજેક્ટ હું એક ગીત તો ગાવ જ છું, કેમ કે again we are very much connected emotionally.
મને મણિરત્નમ, એ આર રહેમાન અને તમે, આ જે થયું બહુ સુંદર થયું છે. મને આ બે વ્યક્તિ વિશે શું કહેશો, મને કહો.
Rahman sir always I say કે he is an institute himself, કે તમે જો એના સાથે પાંચ મિનિટ પણ બેસ્યા હોય ને તો તમે પાંચ વર્ષનું કહીએ ને અનુભવ એમનો એ તમે લઈ શકો છો. હું માત્ર સિંગર હતો, પણ આજ મારે પોતાનો એક રેકોર્ડિંગ સ્ટુડિયો છે. હું પોતે જ મારા વોકલ્સ રેકોર્ડ કરું છું. મારા સ્ટેજ પર હું જેટલા પણ ઇક્વિપમેન્ટ સાથે રમું છું, this all thing has been adapted by A R Rahman sir. કે હું એમ એ મારી મુલાકાત એ આર સર સાથે એક વિવાહ કરીને એક મ્યુઝિકલ શો આવ્યો હતો, જેમ ઇન્ડિયન આઇડલ હતું ને એમ એમટીવી પર વિવાહ હતું. તો વિવાહમાં સર જજ હતા અને હું એમને મળવા ગયો હતો, મારા ગુરુજી લઈ ગયા હતા. તો હું એમના જ્યારે રૂમમાં ગયો ને તો રૂમમાં માઇક, કીબોર્ડ, એટલે હોટલના રૂમમાં માઇક, કીબોર્ડ અને આખું સ્ટુડિયો જેવું સેટઅપ કરી રાખ્યું હતું. તો આઈ I thought like મારે આ જીવન જીવવું છે. <laughs> So he is he is an true inspiration. And yes, Mani Ratnam sir again, like આપણે સેવન્ટી એમએમ કહીએ ને તો he himself is a seventy mm screen.
અને તમે જે વાત કરી મણિરત્નમ અને Ilaiyaraaja જ્યારે ભેગા થાય છે ત્યારે શું સર્જન થાય છે.
ધમાકો જ થાય છે.
હું Keerthi Sagathiya સરને જોઉં ને ત્યારે મને મુજમે તું તું હી તું, બસ આમ મને બહુ જ યાદ છે.
યસ,
મને એ ગીતની જર્ની અથવા તમે કંઈક કહી શકો એના વિશે.
સો બેસિકલી નીરજ પાંડે સાથે આ મારો પહેલો સોંગ હતો.
યા, ઓકે.
સો એ લોકોએ યુટ્યુબ પર કોઈ ગીત સાંભળ્યું હતું મારું, એમ એમ કરીમ સર અને નીરજ પાંડે સરે મને કોલ કરીને ઓફિસે બોલાવ્યો. અંધેરી એમનો ઓફિસ છે, હું ગયો હતો ત્યારે મને કરીમ સરે ગાઈને સંભળાવ્યું કે યે ગાના હૈ, આપકો ગાના હૈ. મેં કીધું સર મને આ ગીતને જીવવાનો સમય આપો, કેમ કે Song can't be just a song, it has to be a living example. જો તમે કોઈ ગીતને પંદર દિવસ જીવો ને, તો એ જ્યારે તમે ગાઓ ને તો એ તમારો અનુભવ છે. સો મેં એમને કીધું કે મને સીડી પર આ સોંગ, તો મને સીડી પર એક સોંગ, એ સોંગ આપ્યું. સતત હફતાભર, બે હફતા મેં એ ગીત સાંભળ્યું. જ્યારે હું રેડી હતો ત્યારે મેં નીરજ સરને કીધું, "Now I am ready, I can record this song."
બે પંક્તિ પ્લીઝ.
मुझ में तू तू ही तू बसा नैनों में, जैसे ख्वाब सा, जो तू ना हो तो पानी पानी नैना, जो तू ना हो तो मैं भी हूँगा मैना, तुम्ही से मुझे सब अता हो.
Thank you Kirtibhai, thank you, thank you, thank you.
Thank you so much, thank you.